Gurupurnima એટલે ગુરુ એટલે આપણને ભણવાનું શીખવાડે એ જ ગુરુ નહીં. સૌથી પહેલા આપણા જીવનની અંદર જેને આપણને સારા સંસ્કારો આપ્યા એ એટલે આપણા માતા પિતા, એ પણ આપણા સૌ પ્રથમ ગુરુ છે કે જેણે આપણને સારા સંસ્કારો આપ્યા, આપણને જીવન કેવી રીતે જીવવું એ શીખવ્યું. કોઈ પણ વ્યક્તિ આપણા જીવનની અંદર એવી હોય કે જે આપણને સારું શીખવે એ આપણા ગુરુ કહેવાય. એક સરસ મજાનો નદીના કાંઠે એક આશ્રમ હતો અને આશ્રમની બાજુમાંથી એક નાનકડું ઝરણું પણ વહે અને એ ઝરણાની પેલે પાર એ આશ્રમનું જ એક ખેતર હતું. અગાઉના સમયની અંદર આશ્રમની અંદર રહી અને વિદ્યાર્થીઓ ભણતા, જેને ગુરુ અને શિષ્ય તરીકે ઓળખવામાં આવતા. આવા ગુરુ તરીકે એક ગુરુના આશ્રમની અંદર ઘણા બધા શિષ્યો હતા. હવે એ ગુરુ પોતાના શિષ્યોને રોજ સરસ મજાનું શિક્ષણ આપે, મંત્રોચ્ચાર શીખવે અને બધા શિષ્યો છે એ પોતે ગુરુની આજ્ઞાનું પાલન કરે, ગુરુની આજ્ઞાનું પાલન કરે અને ગુરુજી જેમ કહે એમ કરે, જે કાર્ય સોંપે એ કાર્ય કરે. એક દિવસ ગુરુકુળનો એક આજ્ઞાંકિત શિષ્ય, જેનું નામ આરુણી હતું, આરુણી સાંજ પડી ગઈ છતાં પણ ગુરુકુળમાં દેખાયો નહીં. એટલે ગુરુજીએ પૂછ્યું બીજા શિષ્યોને કે ભાઈ આરુણી ક્યાં છે? એટલે બધા શિષ્યો કે ખ્યાલ નથી ક્યાં છે. એટલે તપાસ કરી આશ્રમની અંદર તો આરુણી ક્યાંય મળ્યો નહીં. એટલે ગુરુજી જો સ્વભાવથી ખીજાય આપણને, પણ એનું હૃદય છે ને હંમેશા કોમળ હોય. હૃદય કોમળ હોય એટલે કે એના હૃદયની અંદર, એના દિલની અંદર એક કરુણાનો ભાવ હોય પોતાના શિષ્ય પ્રત્યેનો, અને પોતાના શિષ્યને એ ક્યારેય કોઈ તકલીફ પડે ને એ પોતે સહન કરી શકે નહીં. અને આવું જ આ ગુરુજી આરુણીના ગુરુજી સાથે થયું. અને આરુણીને આશ્રમમાં જોયો નહીં એટલે ગુરુજી પોતે પોતાના 4-5 શિષ્યને લઈ અને ખેતર તરફ ગોતવા માટે નીકળી ગયા અને બધા બૂમો પાડવા લાગ્યા, આરુણી ભાઈ. ખેતર પાસે આવ્યા, જ્યાં આરુણી એક પાણીનો ધોધ વહી જતો હતો, એ ધોધમાં આડો પોતે સૂતો હતો. અને ત્યાંથી આરુણીએ બૂમ પાડી, ગુરુજી હું અહીં છું. શિષ્ય અને ગુરુજી એ અવાજની દિશા તરફ ધીમે ધીમે આગળ વધે છે. આગળ વધ્યા એટલે આરુણી દેખાયો. એટલે ગુરુજીએ પૂછ્યું કે બેટા, તું અહીં સૂતો કેમ છો? તું થાકી ગયો છો તો લાવ તને ઊભો કરું. અને એમ કરીને ગુરુજી હાથ લંબાવ્યો એટલે કીધું, ના ગુરુજી, હું થાકી ગયો નથી, પણ હું આ પાણી જે છે એ પાણી વહી જતું હતું, એ પાણીને રોકવા માટે અહીં બેઠો છો. એટલે ગુરુજીએ કીધું કે પાણી તો તું માટીને નાખીને પણ રોકી શકત. એટલે ત્યારે આરુણીએ જવાબ આપ્યો કે ગુરુજી, મેં પાણી નાખી, માટી નાખી અને પાણીને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ પાણીનો પ્રવાહ એટલો બધો હતો કે માટી છે એ પાણીની સાથે જતી રહેતી હતી, એટલે પાણી છે રોકાતું નહોતું. હવે પાણી રોકવું એટલા માટે જરૂરી હતું ગુરુજી કે આપે કહ્યું હતું કે ડાંગરના ખેતરની અંદર ડાંગરની ખેતી કરીએ એટલે ડાંગરના પાકને પાણી છે એ વધારે પ્રમાણમાં જોઈએ, એટલે પાણી છે એ વહી જવું જોઈએ નહીં. એટલે પછી મેં આ છેલ્લો રસ્તો અપનાવ્યો કે હું અહીં સૂઈ ગયો. આ વાત સાંભળી અને ગુરુજી ખૂબ ખુશ થઈ ગયા. એમની સાથેના જે શિષ્યો હતા એમને ગુરુજીએ આદેશ કર્યો, સૂચન આપ્યું કે પાણીને રોકવા માટે પથ્થર અને સાથે માટી લઈને આવો. એટલે એ ત્યાં પાળ કરી અને પાણી રોકાણું અને પછી આરુણી ઊભો થયો. તો આવી પરિસ્થિતિની અંદર પણ એક ગુરુની આજ્ઞાનું પાલન કરવા માટે આરુણીએ પોતે પોતાની જાતને ત્યાં સુવડાવી દીધી. જ્યારે આપણે આપણા ગુરુની કોઈ આજ્ઞા છે, કોઈ આદેશ છે, એનું પાલન કરીએ તો એની અંદર આપણો પૂરેપૂરો ભાવ જરૂરી છે. કોઈ પણ કામ કરીએ તો એની માટે આપણો પૂરેપૂરો ભાવ જરૂરી છે, એવું આરુણીની આ વાત ઉપરથી આપણને શીખવા મળે. અને આવા આરુણી જેવા આપણા સનાતન ધર્મની અંદર, આપણી સંસ્કૃતિની અંદર ઘણા બધા શિષ્યો થઈ ગયા છે કે જેના જીવન ઉપરથી આપણને ખૂબ સારા પાઠ શીખવા મળે. એક એકલવ્ય પણ છે એવા જ કે ગુરુ દ્રોણાચાર્ય છે, જ્યારે તેમને બાણ વિદ્યા શીખવાની ના પાડે છે ત્યારે એકલવ્ય માટીમાંથી ગુરુ દ્રોણાચાર્યની મૂર્તિ બનાવે છે અને એ મૂર્તિને પોતાના ગુરુ તરીકે સ્થાપિત કરી અને એમની સામે રોજ દર્શન કરી અને પોતે બાણ વિદ્યા શીખે છે. અને એ અર્જુન કરતા પણ, કર્ણ કરતા પણ શ્રેષ્ઠ ધનુર્ધારી બને છે. જ્યારે આ વાતની ખબર પડે છે ત્યારે ગુરુ દ્રોણાચાર્ય એની પાસેથી Guru Daxina માગે છે અને ગુરુ દક્ષિણામાં આરુણી પાસેથી એનો અંગૂઠો માગે છે અને ત્યારે વિના સંકોચે કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર આરુણી પોતાનો અંગૂઠો આપી, માફ કરજો, એકલવ્ય પોતાનો અંગૂઠો આપી દે છે. કારણ કે બાણ ચલાવવું હોય તો અંગૂઠો ખૂબ જરૂરી છે. આ ગુરુ દ્રોણાચાર્ય જાણતા હતા, હવે હું એકલવ્ય પાસેથી અંગૂઠો લઈ લઈશ તો એ કદાચ બાણ ચલાવી શકશે નહીં. પણ એકલવ્ય તેમ છતાં પણ એ ધનુર્વિદ્યાની અંદર તો પણ પોતાનું મહારથ હાંસલ કરી લે છે. ગુરુએ દક્ષિણા માગી આપી દીધી. અને આજના સમયની અંદર પણ જે એકલવ્ય જે વિસ્તારની અંદર આદિવાસી વિસ્તાર હતો ત્યાં હતો, ત્યાંના હજી અમુક આદિવાસી લોકો છે એ જ્યારે બાણ ચલાવે ત્યારે પોતાના અંગૂઠાનો ઉપયોગ કરતા નથી. એ પરંપરાને હજી પણ જાળવી રાખી છે.
કહેવાનો તાત્પર્ય ભાવાર્થે કે ગુરુની જે આજ્ઞા છે આપણને સૌને શિરોમાન્ય હોવી જોઈએ. અને આજે જ Gurupurnima એટલે આવા તમામ ગુરુઓની આજે પૂજન કરવાનો. આમ તો ગુરુ કે માતા પિતાનો પૂજનનો કોઈ એક દિવસ નથી હોતો, પણ આપણે આ સમયની ભાગદોડની અંદર એક દિવસ માટે પણ જો ગુરુની પૂજા કરીએ, આપણા માતા પિતાનું પૂજન કરીએ, તો પણ આપણે ઘણું બધું એમ કહેવાય કે પુણ્ય મેળવી શકીએ. આજના દિવસે ઘરે જઈ, આમ તો મોટાભાગે પરિવારની અંદર એવું હોય કે દીકરીઓ છે એ પગે ન લાગતી હોય અને જેના ઘરમાં આવો રિવાજ હોય નહીં, પણ તમારા માતા પિતાને પણ શક્ય હોય તો આજે ઘરે જઈ અને માતા પિતાને પણ પગે લાગીને એમના પણ આશીર્વાદ મેળવવાના, કારણ કે એ પણ આપણા એક ગુરુ છે. બરાબર? વાહ.